હેલો નમસ્કાર મિત્રો, કેમ છો મારા વાલા બધા મિત્રો? મજામાં જ હશો. તો મિત્રો, તમારો મારા દેશી વ્લોગની અંદર હાર્દિક સ્વાગત છે. હું છું શૈલેષ ઠાકોર, ગામ વાતડાવ, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા, પોસ્ટ ખોડા. અને મિત્રો, આ ચેનલની અંદર આપણા દેશી વ્લોગ આવવાના છે. ગુજરાત એકદમ ખેતરના વ્લોગ, સીધા સીધા ખેતરના જ આવવાના છે, બીજું કોઈ આવવાનું નથી. તો મિત્રો, તમે પણ નવા હોય અમારી ચેનલની અંદર તો સબસ્ક્રાઈબ કરી નાખો ચેનલને. તમે જોઈ શકો છો, આ સાઈડથી આપણી બાજરી, આ સાઈડથી રાર, છે બધા મગ. અને મિત્રો, આ શું હું તો મને તો તમે બધા ઓળખતા જ હશો, ન ઓળખતા હોય તો હવેથી ઓળખવા મળજો. આપણા વિડીયો આવશે ભૂકા કાઢી નાખો એવા. તમે ખાલી સપોર્ટ કરી દો બસ, બીજું આપણે કશું જ નહીં જોતું. તો મિત્રો, તમે જોઈ શકો છો, નજારો એક નંબર છે. અને વરસાદ પણ બહુ હતો આજે તો, ભૂકા કાઢી નાખે એવો. ને વાતાવરણ ઠંડુ હતું એટલે મેં કીધું વ્લોગ બનાવતા આવીએ. તો આજથી આપણે કરીએ છીએ વ્લોગ ચાલુ. તમે બધા સપોર્ટ કરી દો મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને આગળ શેર કરવાનું તો જરાય ભૂલતા જ નહીં, એટલે મને ખબર પડે. હા.